નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે લઈને આવ્યા છે લાઇબ્રેરી, જે એક અલગ ટાઈપની લાઇબ્રેરી છે, તેના માટે જોઈશું. કુદરતના ખોળે વાંચનનો આનંદ. નવસારીના દેવધા ગામમાં દાદાનું સપનું પૌત્રએ પૂર્ણ કર્યું. કેરી અને ચીકુની વાડીમાં ઊભી કરેલી લાઇબ્રેરી વાચકો માટે આકર્ષણનું કેન્દ્ર બની. સમયની સાથે બદલાયેલી ટેકનોલોજીને કારણે પરંપરાગત ટેવોની આદતો પણ બદલાય છે, પરંતુ વાંચનની ક્રિયા ડિજિટલ યુગમાં પણ પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે સફળ રહી છે. જીવનમાં આવતી તમામ મુશ્કેલીઓ સામે અડીખમ રહેવા માટે વાંચન એ પ્રેરક બળ પૂરું પાડે છે. આગામી થોડા સમયોમાં શાળાઓ શરૂ થઈ રહી છે, પરંતુ બાળકોમાં વાંચનની ટેવ ટકાવી રાખવી એ વાલીઓ માટે એક પડકાર બની રહ્યો છે. ત્યારે નવસારી જિલ્લામાં થોડા વર્ષોથી શરૂ થયેલી ગામઠી લાઇબ્રેરીમાં બાળકો સ્વયંભૂ જોડાઈને અકળાવનારી ગરમી અને સામે નૈસર્ગિક ખુલ્લા વાતાવરણમાં બેસી વાંચનના આહલાદક અનુભવને માણી રહ્યા છે. નવસારી ગણદેવી તાલુકામાં અંબિકા નદીના કિનારે વસેલું દેવધા ગામ કેરી અને ચીકુની વાડીએથી ઘેરાયેલ પ્રદેશ છે. અહીં ચાર પેઢીઓથી શિક્ષણ સાથે જોડાયેલા વસી પરિવારના સ્વ મોહન વસીએ બાળકો અને યુવાનોમાં પુસ્તક પ્રેમ જગાડવાની ઈચ્છા હતી. દાદાના સ્વપ્નની સાકાર કરવા માટે પૌત્રએ બીડું ઝડપ્યું. પૌત્ર ડૉક્ટર જય વસી દ્વારા પર પરબ પ્રોજેક્ટ શરૂ કર્યો. આજના બાળકો, યુવાનો સહિત સૌ જીવનમાં પુસ્તકનું મહત્વ સમજે એ હેતુથી તેમણે લાઇબ્રેરીઓ સ્થાપવા સાથે હરતી ફરતી લાઇબ્રેરી પણ શરૂ કરી હતી. જો કે વેકેશનમાં વોટરપાર્ક, એમ્યુઝમેન્ટ પાર્કના ક્રેઝ સામે પ્રકૃતિના ખોળે બેસીને પુસ્તકોનું વાંચન થઈ શકે અને વાંચન આળસ નહીં પણ જિજ્ઞાસા સાથે ઉત્સાહ કેળવે એવા ઉમદા વિચાર સાથે ડૉક્ટર જય વસીએ પોતાની આંબા અને ચીકુવાડીમાં મોહન વાંચન કુટીર શરૂ કર્યું છે. પ્રારંભિક તબક્કે બે હજાર પુસ્તકોથી શરૂ કરેલ આ પ્રાકૃતિક લાઇબ્રેરી આસપાસના વીસ ગામોના વિદ્યાર્થીઓ, યુવાનો માટે વેકેશનમાં સમય વિતાવવાનું ઉત્તમ સ્થળ બની રહ્યું છે. મોબાઈલ સ્ટોરમાં ડિસ્પ્લે કરેલા મોબાઈલ ફોનની જેમ જ અહીં પુસ્તકના ફીચર સાથે પુસ્તક ડિપ્લે ડિસ્પ્લે કરવામાં આવ્યા છે, જેથી પુસ્તક વિશેની માહિતી મેળવી પોતાના પસંદગીના પુસ્તકને વાંચી શકે. જેનાથી પ્રેરાઈને વિદ્યાર્થીઓ રોજ પુસ્તક એડવેન્ચર માણી રહ્યા છે. અહીં ત્રણ હજારથી વધુ પુસ્તકો વાંચવા માટે ઉપલબ્ધ છે.
મોહન વાંચન કુટીરમાં પુસ્તકો વાંચવાની મજા આવે એનું ધ્યાન રાખવામાં આવ્યું છે. જેમાં શહેરોની આધુનિક સુવિધાઓથી સજ્જ લાયબ્રેરીથી હટકે આ પ્રાકૃતિક લાયબ્રેરીમાં જમીન ઉપર વૃક્ષની છાયા નીચે શણના કોથળા પાથરીને પુસ્તક વાંચન, ખાટલા, ગાયના છાણની લીંપણવાળી બેઠક સાથે જ કુદરતી ઠંડા પવનો, પક્ષીઓના મધુર કલરવ વચ્ચે બાળકો, યુવાનો તેમજ અન્ય પોતાના ગમતા પુસ્તકને મન ભરીને વાંચી શકે એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. નવસારી ગામડાઓમાંથી અનેક પુસ્તકપ્રેમી પ્રકૃતિના ખોળે બેસી વાંચન કર્યું છે. આ પુસ્તકાલય ઉનાળો અને શિયાળો બે ઋતુમાં ચાલુ રખાશે, જ્યારે ચોમાસામાં બંધ રહેશે. ડિજિટલ યુગમાં લોકો ખાસ કરીને બાળકો પુસ્તકોથી દૂર થતા હોય ત્યારે મોબાઈલના વળગણને કાઢવા નવસારીના નાના અમથા દેવધા ગામમાં શરૂ થયેલ મોહન વાંચન કુટીર બાળકો અને યુવાનોમાં લોકપ્રિય થઈ રહ્યું છે. આ પ્રાકૃતિક પુસ્તકાલય ભારતમાં પૌરાણિક કાળમાં પ્રકૃતિને ખોળે ચાલતા ગુરુકુળની યાદ અપાવી જાય છે. ઉનાળાની ઋતુમાં જો ઘરે પુસ્તક લઈને વાંચવા બેસીએ તો બેસીએ તો અસહ્ય ગરમી થાય છે અને તેની સામે આ કુદરત અને નૈસર્ગિક વાતાવરણમાં ઊભી કરાયેલી લાઇબ્રેરી ખરેખર ટાઢક આપનારી છે.